અને ત્યાં જે છે ગુવાહાટી ખાતે હોટલ પેલિસિયો છે ત્યાં હોટલ પેલિસિયોમાં જે છે અશોક પુનમા નામ ખોટા આઈડેન્ટિટી કાર્ડ આપીને રોકાયા હતા તો ત્યાંથી તેની ધરપકડ અને સાથે બે અન્ય ઇસ્મોની ને એસએમસી ખાતે પૂછપરછ માટે લાવવામાં આવેલા છે હવે છે અશોક પુનમારામ વિષ્ણોઈ જે છે આ મૂળ જે છે આ ચિતલવાના જાલોરના રહેવાસી છે અને એના જૂના અગાઉના ગુનાહિત

हल्की गुणवत्ता वाली दारू खोटा बैच नंबर के खोटी मैन्युफैक्चरिंग डिटेल जे बोटलो ऊपर लखेली हो दारू अने पुलिस की पकड़ती बचवा हेतु सर खोटा नंबर प्लेट वाली गाड़ियों खोटा इंजन चेसिस नंबर वाली गाड़ियों अने खोटी बिल्टी लाइने आ लोग गुजरात राज्य में आईएमएफएल नु परिवहन करावता

બે ટીમો આરોપીને લઈને આગળ ગુજરાતની હદમાં પ્રવેશ કરી ત્યારબાદ જે છે દાહોદ જિલ્લાના લીમડી પોલીસ સ્ટેશન આજુબાજુ જે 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 ગાડી હતી આ ગાડી છે સ્કોર્પિયો એન એનું જે પાસિંગ નંબર છે જી જે જીરો નાઇન પીપી ટુ ફોર થ્રી સિક્સ છે આ જે ગાડી છે એમાં આરોપીને લઈને આવતા હતા અને આગળ જે છે આ ગાડીને કેડી રવિ આપીએ છીએ ડ્રાઈવ કરતા હતા એની સાઈડની સીટ ઉપર પીએસઆઈ પીઆઈ આરજી ખાટ બેસેલા હતા ખાટની પાછળની સાઈડ જે છે પીએસઆઈ વીએન જડેજા અને એની સાઈડમાં એટલે આરોપી અશોક કુનમા નામ વિષ્ણોઈ એની રાબિયાની પાછળની સાઈડ બેસેલા હતા અને ત્યારબાદ જ્યારે આ ગાડી જે છે લીમડીમાં પોલીસ સ્ટેશન હદ પસાર થઈ ત્યારે આરોપીએ જે ડ્રાઈવરની સીટ બેલ્ટ પકડીને જે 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 પીએસઆઈ રવિયા જે છે આ ગાડીને ડ્રાઈવ કરતા હતા એને ગાળા ફાસો આપવાની કોશિશ કરી અને જેથી બાજુ સાઈડમાં બેસેલા જે છે આરજી ખાટ પીઆઈએ એને આરોપીને રોકવાના પ્રયત્ન કર્યા અને બૂમો અને એને પટ્ટા છોડવાની કે સીટ બેલ્ટ છોડવાની સૂચન આપી ત્યારે આરોપીએ કોપરેટ નથી કર્યા જેથી કરીને પીઆઈ ખાટે પોતાની સર્વિસ રિવોલ્વરથી આરોપીના પગમાં એક ફાયરિંગ કરી અને જેથી આરોપીના જમણા પગમાં જે છે ઈજા થયેલી છે અને એ જે ઈજા કરવાના હેતુ છે સાથી અધિકારીના રક્ષણ માટે જે છે આ ફાયરિંગ કરવામાં આવેલી છે ત્યારબાદ જે છે પીએસઆઈ કેડી રવિયા અને આરોપીને જે છે ત્યાં સ્થાનિક લીમડીના સીએસસી માં સારવાર માટે મોકલવામાં આવેલ અને એફએસએલ ને બોલાવી જે છે એ સ્થળનું પરીક્ષણ પણ કરાવવામાં આવેલ અ આજે આ અનુસંધાને એસએમસી ના પોલીસ સ્ટેશનમાં જે છે એફઆઈઆર દાખલ કરવામાં આવેલી છે અને જે એફઆઈઆર છે એ બીએનએસ ની કલમ

એક પીએસઆઈ સચિન શર્મા અને પીએસઆઈ જે એચ પઠાન ને આ બિસ્તોરી ગેંગ વિરુદ્ધ રેડ કરવા કરતા સમય જે એક પીએસઆઈ ના એક્સિડન્ટ થયા અને એક પીએસઆઈ ના આરોપી સાથે જપા જપી હાર્ટ અટેક અવસાન થયા અમે બે અમારા સાથી મિત્રો ગુમાયા છે અને જેથી આ ગેંગ વિરુદ્ધ વધુ કડક પગલા લેવા માટે ગેંગ વિરુદ્ધ આર ગુસી ટોક એક્ટ હેટર ગુનો દાખલ કરવામાં આવે અને આ જે ગુરસી ટકની ફરિયાદ છે એમાં કુલ 11 આરોપી છે જે પૈકી 8 આરોપીને પકડવામાં આવેલ છે અને જે ભુવાની ડિસ્ટિલરીમાં આ નકલી દારૂ નકલી બેચ નંબર નકલી મેન્યુફેક્ચરિંગ ડિટેલ અથવા ઓછી ગુણવત્તાવાળી દારૂ બને છે એ ડિસ્ટિલરીના માલિક વિપિન अरोડાની પણ એસએમસી દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે અને આ જે વિષ્ણુઈ ગેંગ છે કે જે ગેંગના મેમ્બરો સભ્યો જે છે આ રીતે

સતત બે મહિનાની અંદર આ છઠ્ઠો લગભગ બનાવ છે જો હું ભૂલતો ના હોઉં છું શું લાગી રહ્યું છે આરપી પોલીસથી ડર ખતમ થઈ ગયો છે કે પછી પોલીસે હજી વધુ કડક થવાની જરૂર છે એ દેખીએ જો दुसरे અન્ય ટીમો ઉપર નીચે તમે વાત કરો છો એ કેસોના તથ્યો શું છે એનાથી હું અવગત નથી લેકિન હાલ જે છે આ મારા કેસની હું વાત કરી શકું કે આપની ટીમ જે છે આરોપીને ત્યાં ગુવાહાટી લેવા ગઈ હતી અને આરોપીને જે છે પોલીસ ઉપર અસોલ્ટ કરવાનો પ્રયત્ન કર્યા જેથી કરીને પોલીસે ફાયરિંગ કરવાની ફરજ પડતી